નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારણભાઈ પંચાલ સાથેના આજના મુખ્ય સમાચાર. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં વખારિયા ચાર રસ્તા પાસે આવેલ વિશ્વકર્મા પ્રગતિ મંડળ કલોલ સંચાલિત શ્રી ગજર સુથાર હોલ અને શ્રી વિશ્વકર્મા પ્રભુ મંદિર ખાતે તારીખ 23/8/2025ને શનિવાર અમાસના દિવસે એસી હોલના ઉદ્ઘાટન પ્રસંગે બપોરે 11 વાગ્યાથી 1 વાગ્યા સુધી શ્રી વિશ્વકર્મા પ્રભુની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથાના યજમાન રાજન રજનીભાઈ ગોવિંદભાઈ સુથાર હતા, જ્યારે એસી હોલના ઉદ્ઘાટન શ્રી જીતેન્દ્રકુમાર ગણપતરામ ગજર, છત્રાલ ગામ કલોલવાળા હતા. વધુમાં આ પ્રસંગે બપોરના 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી સત્સંગ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના વક્તા શ્રી રત્નાદીદી વિશ્વકર્મા હતા. અને અનમોલ અવસરે શ્રી વિશ્વકર્મા વંશજોના વડીલો, ભાઈઓ, બહેનો પરિવાર સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધર્મ ભક્તિનો લાભ લઈ જીવન ધન્ય બનાવ્યું હતું. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.
પિતા, જેને આપણે વિશ્વકર્મા ભગવાનને પિતા સમાન માનીએ છીએ, એમના માટે તાત શબ્દ ઉપયોગ કર્યો છે. અને મેં આ ગીતમાં ફેરફાર કર્યો છે, બાકી આ ગીત માતાજીની વંદના છે, પણ આપણે દાદાની આરાધના કરવાની છે. સોનલ વર્ણો સૂરજ ઉગ્યો, ઘેર પધાર્યા તાત રે. પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા, પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા, પ્રગટ્યું કુળ પ્રકાશ. મારા તારા ચરણોમાં કરું કોટી કોટી પ્રણામ, દાદા તારા ચરણોમાં. તમે ભરેલી નજર નિહાળો, એક જ છે મોજ આસરે. બાળક કર જોડીને ઊભા, બાળક કર જોડીને ઊભા, જન્મ જન્મનો દાસ, દાદા તારા ચરણોમાં કરું કોટી કોટી પ્રણામ, દાદા તારા ચરણોમાં. અડસઠ તીર્થ ધામ, દાદા તારા ચરણોમાં. 68 તીર્થ ધામ, દાદા તારા ચરણોમાં.